તારી આરતી ઉતારે, નભના તારલિયા તારી આરતી ઉતારે, ને સમીરની શરણાઈ ગાઈ તુજને સત્કારે, સમીરની શરણાઈ ગાઈ તુજને સત્કારે, મારી માવડીના નીલની, મારી માવડીના નીલની એ જાગ્યું આવી રાત, ગગન કેરે ઘાટ આવી નોરતા.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે જાપાન અને ચીનના પ્રવાસ માટે રવાના થશે. સરકારે કાચા કપાસની આયાત ઉપર કરમુક્તિ 31મી ડિસેમ્બર સુધી વધારવાનો નિર્ણય કર્યો. આર્જેન્ટિનાએ ભારતીય નાગરિકો માટે પ્રવેશ નિયમ હળવા કર્યા. છત્તીસગઢ, કર્ણાટકના દરિયાકાંઠા, મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં કેટલાક સ્થળ ઉપર આજે ભારે વરસાદની આગાહી. અને ભારતીય grandmaster R Praggnanandhaa grand chess tourney ફાઇનલમાં. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi 15મા ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં ભાગ લેવા આજે સાંજે જાપાન અને ચીનના પ્રવાસ માટે રવાના થશે. પ્રધાનમંત્રીનો જાપાનનો આ આઠમો પ્રવાસ હશે, જ્યારે જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબા સાથે આ તેમની પહેલી શિખર બેઠક હશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે આ પ્રવાસ દરમિયાન બંને પ્રધાનમંત્રી બંને દેશ વચ્ચે વિશેષ વ્યૂહાત્મક અને વૈશ્વિક ભાગીદારીની સમીક્ષા કરશે. તેમાં સંરક્ષણ અને સુરક્ષા, વેપાર અને અર્થવ્યવસ્થા, ટેકનોલોજી અને નવીનતા તેમજ પરસ્પર સહકાર સામેલ છે. બંને પ્રધાનમંત્રી પ્રાદેશિક અને વૈશ્વિક મહત્વના મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરશે. આ પ્રવાસ બંને દેશ વચ્ચે લાંબા સમયથી રહેલા પરસ્પર સંબંધોને વધુ મજબૂત બનાવશે. જાપાનના પ્રવાસ બાદ શ્રી મોદી ચીન જશે, જ્યાં તેઓ રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગના નિમંત્રણ ઉપર 31મી ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી તિયાનજીન ખાતે યોજાનારા શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓના શિખર સંમેલનમાં ભાગ લેશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે એક દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. તેઓ આજે Ahmedabad ના સાણંદની gujarat ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી 2ની મુલાકાત લેશે. દરમિયાન તેઓ pilot production factory CG semi પ્રોજેક્ટના ઉદઘાટન પ્રારંભમાં પણ ઉપસ્થિત રહેશે.
સરકારે કાચા કપાસની આયાત ઉપર કરમુક્તિ આ વર્ષે 30મી સપ્ટેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી વધારવાનો નિર્ણય કર્યો છે. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ નિર્ણય ભારતીય કાપડ ઉદ્યોગ માટે કપાસની ઉપલબ્ધતા વધારવાના હેતુસર કરાયો છે. આ પહેલા સરકારે કપાસની આયાત ઉપર 19મી ઓગસ્ટથી 30મી સપ્ટેમ્બર સુધી કામચલાઉ કરમુક્તિ આપી હતી. પ્રધાનમંત્રી જનધન યોજનાને આજે 11 વર્ષ પૂર્ણ થયા. વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશક પહેલમાંથી આ એક છે. પ્રધાનમંત્રી narendra modi એ 15મી ઓગસ્ટ 2014માં લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી આ પહેલની જાહેરાત કરી હતી.
प्रधानमंत्री जनधन योजना वित्तीय समावेशन पर एक राष्ट्रीय मिशन है। इसका उद्देश्य व्यापक वित्तीय समावेशन लाना है और देश के सभी परिवारों को बैंकिंग सेवाएं प्रदान करना है। प्रधानमंत्री जनधन योजना प्रत्येक परिवार के लिए एक बुनियादी बैंकिंग खाते, वित्तीय साक्षरता, ऋण, बीमा और पेंशन सुविधा तथा बैंकिंग सुविधाओं तक पहुंच के लिए एक मंच प्रदान करती है। किसी भी बैंक शाखा या बिजनेस कॉरेस्पॉन्डेंट बैंक मित्र आउटलेट में शून्य शेष राशि पर खाता खोला जा सकता है। प्रत्येक बैंक खाता बैंकों की कोर बैंकिंग प्रणाली पर आधारित है। अनुपम मिश्र के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નુઆખાઈ પર્વ નિમિત્તે ઓડિશાના નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં સુશ્રી મુર્મુએ કહ્યું કે ખેતી પ્રત્યે સન્માન અને ખેડૂતો પ્રત્યે આભાર વ્યક્ત કરવાનું આ એક પવિત્ર પર્વ છે. નુઆખાઈને સદભાવના અને પરસ્પર સ્નેહનું પ્રતીક ગણાવતા સુશ્રી મુર્મુએ આ પર્વ તમામના જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જમ્મુ કાશ્મીરના બાંદીપોરા જિલ્લામાં ગુરેજ ક્ષેત્રમાં નિયંત્રણ રેખા એલઓસી ઉપર ઘૂસણખોરીના પ્રયાસને સેનાએ નિષ્ફળ બનાવીને બે આતંકવાદીને ઠાર કર્યા છે. અધિકારીઓએ જણાવ્યા પ્રમાણે નૌશહરા નાર્દ પાસે આતંકવાદીઓ ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા. તપાસ અભિયાન હજી ચાલી રહ્યું છે. અગાઉ 25મી ઓગસ્ટે સંયુક્ત દળોએ બારામુલ્લાના ઉરી ક્ષેત્રમાં નિયંત્રણ રેખા ઉપર ઘૂસણખોરીના એક પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. જમ્મુ કાશ્મીર સરકારે સર્વોચ્ચ અદાલતના નિર્દેશોનું પાલન કરીને કામચલાઉ અને કરાર આધારિત વિશેષ શિક્ષકોને નિયમિત કરવાના મામલાની તપાસ કરવા એક સમિતિની રચના કરી છે. તેના અધ્યક્ષ શાળા શિક્ષણ વિભાગના વહીવટી સચિવ હશે. સમિતિમાં જમ્મુ અને કાશ્મીરમાં દિવ્યાંગો માટે કમિશનર અને ભારતીય પુનર્વસન પરિષદ દ્વારા નિયુક્ત કરાયેલા વ્યક્તિ સભ્ય તરીકે હશે. જમ્મુ કાશ્મીરમાં સમગ્ર શિક્ષા પરિયોજનાના નિદેશકને સમિતિના કાર્યનું સંકલન કરવા તેમજ સમિતિ એક મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરે તેની ખાતરી કરવા કહેવામાં આવ્યું છે. થાઇલેન્ડમાં ચાલી રહેલા સંરક્ષણ વડાઓના વાર્ષિક સંમેલનથી અલગ ભારતના સંકલિત સંરક્ષણ સ્ટાફના વડા એર માર્શલ આશુતોષ દીક્ષિતે વિયેતનામ, દક્ષિણ કોરિયા અને બ્રિટનના વરિષ્ઠ સંરક્ષણ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તેમણે આ દેશો સાથે સંરક્ષણ સહયોગને વિસ્તૃત કરવા, દરિયાઈ સહયોગને આગળ વધારવા, વ્યાવસાયિક લશ્કરી આદાનપ્રદાનને વધુ ગાઢ બનાવવા અને ટેકનોલોજી સહિત ભાગીદારીના નવા ક્ષેત્રો અંગે ચર્ચા કરી હતી. એર માર્શલ દીક્ષિતે યુએસ ભારત પ્રશાંતના કમાન્ડના કમાન્ડર એડમિરલ સેમ્યુઅલ પાપારો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો પણ કરી હતી.
ઉલ્લેખનીય છે કે એર માર્શલ આશુતોષ દીક્ષિત હાલમાં આ સંમેલનમાં ભાગ લેવા થાઇલેન્ડમાં છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આર્જેન્ટિનાએ ભારતીય નાગરિકો પાસે પ્રવેશ નિયમ હળવા કર્યા છે. તેનાથી માન્ય અમેરિકી પ્રવાસી વિઝા ધરાવતા લોકોને આર્જેન્ટિનાના વિઝા માટે અલગથી અરજી કર્યા વગર પ્રવાસ કરવાની છૂટ મળી છે. આ નિર્ણયનું સ્વાગત કરતા ભારતમાં આર્જેન્ટિનાના રાજદૂત મારિયાનો કોસિનોએ એક સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે આ રાજપત્રિત આદેશ પ્રવાસી વિઝા ધરાવતા ભારતીય નાગરિકોને આર્જેન્ટિનાના વિઝા માટે અરજી કર્યા વગર પ્રવેશ કરવાની છૂટ આપે છે. તેમણે આ સમાચારને બંને દેશ માટે સારા ગણાવતા કહ્યું હતું કે વધુને વધુ ભારતીય પ્રવાસીઓને સ્વાગત કરવા આર્જેન્ટિના તૈયાર છે. ઇઝરાયેલે ગાઝા શહેર અને ઉત્તર ગાઝા પટ્ટીના રહેવાસીઓને દક્ષિણ તરફ જવા જણાવ્યું છે. ઇઝરાયેલ સંરક્ષણ દળ આ ક્ષેત્રમાં નવું સૈન્ય અભિયાન શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. ઇઝરાયેલી સંરક્ષણ દળના પ્રવક્તાએ સોશિયલ મીડિયા સંદેશમાં નાગરિકોને દક્ષિણ તરફ જવા આગ્રહ કર્યો હતો. તેમણે કહ્યું કે નાગરિકોને પૂરતી માનવતાવાદી મદદ મળશે અને તે માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સંદેશમાં તેમણે દક્ષિણમાં ભીડ હોવાની અફવાને ખોટી ગણાવી હતી અને દક્ષિણ પટ્ટીમાં કેન્દ્રીય શિબિરો તથા અમલવાસી સહિત વિશાળ ખાલી જગ્યા ઉપલબ્ધ હોવાનું જણાવ્યું હતું. હવામાન ખાતાએ આજે છત્તીસગઢ, કર્ણાટકના દરિયાકાંઠા, મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં કેટલાક સ્થળ ઉપર ભારે વરસાદની આગાહી કરી છે. ઓડિશા, વિદર્ભ, મધ્યપ્રદેશ, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઝારખંડમાં આગામી 2થી 3 દિવસ ધોધમાર વરસાદની સંભાવના છે. જ્યારે gujarat ક્ષેત્ર, ગોવા, કોંકણ અને મધ્ય મહારાષ્ટ્રમાં પણ આવું જ વાતાવરણ રહેવાની શક્યતા છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને હરિયાણામાં આગામી 7 દિવસ કેટલાક સ્થળ ઉપર ભારે વરસાદ થઈ શકે છે. દિલ્હી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં પણ આગામી 5 દિવસ મધ્યમ વરસાદની આગાહી છે. હિમાચલ પ્રદેશમાં તાજેતરના ભારે વરસાદ પછી જનજીવન પાટા ઉપર લાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ભૂસ્ખલન અને પૂરના કારણે 2 રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને 582 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. દરમિયાન ચંબા જિલ્લામાં મણિમહેશ યાત્રાના હજારો શ્રદ્ધાળુઓ ફસાયા છે. જોકે વહીવટીતંત્રે તેમને આશ્રય સ્થાનોમાં સલામત રીતે ખસેડ્યા છે. કુલ્લુ જિલ્લામાં વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખીને બંજર અને મનાલી ડિવિઝનમાં તમામ શૈક્ષણિક સંસ્થાઓ આજે બંધ કરાઈ છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના અહેવાલ મુજબ હિમાચલ પ્રદેશમાં આ ચોમાસાની ઋતુ દરમિયાન અત્યાર સુધીમાં 310 લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે 38 લોકો હજુ પણ ગુમ છે. ભારે વરસાદના કારણે રાજ્યભરમાં 3500થી વધુ ઘરોને નુકસાન થયું છે.
ભારતીય ગ્રાન્ડમાસ્ટર આર પ્રજ્ઞાનંદાએ ગ્રાન્ડ ચેસ ટૂર ફાઇનલમાં જગ્યા બનાવી છે. પ્રજ્ઞાનંદાએ સિંકફિલ્ડ કપમાં ઉપવિજેતા બનીને પોતાની જગ્યા સુનિશ્ચિત કરી છે, જ્યારે અમેરિકાના વેસ્લી સોએ આ ટુર્નામેન્ટનો ખિતાબ જીતી લીધો છે. વેસ્લી સોએ નવમા અને છેલ્લા રાઉન્ડમાં ઉઝબેકિસ્તાનના ખેલાડીને પરાજય આપીને પ્રજ્ઞાનંદા તથા ફેબિયાનો કારુઆના સાથે ડ્રો મેચ રમી હતી. પ્રજ્ઞાનંદાએ અમેરિકાના લેવોન આરોનિયન સાથે ડ્રો મેચ રમી અને કારુઆનાને પરાજય આપ્યો હતો, જ્યારે કારુઆના ટાઈબ્રેકમાં એકમાત્ર ડ્રો વેસ્લી સો સામે રમશે. અમેરિકી ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં નોવાક જોકોવિચે પુરુષ સિંગલ્સમાં અમેરિકાના જાચરી સ્વેઝદાને પરાજય આપ્યો હતો. પુરુષ સિંગલ્સની અન્ય એક મેચમાં સ્પેનના કાર્લોસ અલ્કારાઝે ઇટાલીના માટિયા બેલુચીને પરાજય આપ્યો હતો. મહિલા સિંગલ્સમાં જાપાનના નાઓમી ઓસાકાએ બેલ્જિયમના ગ્રીટ મિનેનને હરાવીને આગામી રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે જાપાન અને ચીનના પ્રવાસ માટે રવાના થશે. સરકારે કાચા કપાસની આયાત ઉપર કરમુક્તિ 31મી ડિસેમ્બર સુધી વધારવાનો નિર્ણય કર્યો. આર્જેન્ટિનાએ ભારતીય નાગરિકો માટે પ્રવેશ નિયમ હળવા કર્યા. છત્તીસગઢ, કર્ણાટકના દરિયાકાંઠા, મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં કેટલાક સ્થળ ઉપર આજે ભારે વરસાદની આગાહી. અને ભારતીય grandmaster R Praggnanandhaa grand chess ટૂરની ફાઇનલમાં. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।